જય હિન્દ, જય ભારત. તમે આગળ જોયું હશે પ્રમાણે વિડીયો બનાવેલો હતો બિનતાબેનનો, જેમના પતિ દ્વારા એસિડ એટેક કરવામાં આવેલો હતો. એમનું હાલ આજે ત્રીજું ઓપરેશન કરવામાં આવેલું છે અને આજે અમદાવાદની અંદર દાખલ હતા અને મળવા માટે આવેલા છીએ. તો બેન, તમારું શું કહેવું છે આજનું?
જેનું મારું આંખનું ઓપરેશન થઈ ગયું છે આરકે ભાઈ અને HRK હેલ્પના સપોર્ટથી. આની પહેલાં પણ મારા 3 ઓપરેશનમાં આરકે ભાઈ અને HRK હેલ્પે બહુ જ સપોર્ટ કર્યો છે, જેના હિસાબે મને અને મારા ફેમિલીને ઘણો બધો સપોર્ટ પણ મળે છે અને આજનું મારું ઓપરેશન પણ સક્સેસફુલ થઈ ગયું છે.
તો બેન, મારું પૂછવાનું એવું હતું કે જ્યારથી આપણે સ્ટાર્ટ થયું, જ્યારે આપણી મુલાકાત થઈ ફર્સ્ટ ટાઈમ, HRK help દ્વારા તમને શું શું સપોર્ટ મળ્યો અત્યાર સુધીનો ફિઝિકલ રીતે, કે જે અમે લોકો અહીંયા આવતા મળતા તમને?
HRK હેલ્પમાંથી મને ઘણો બધો સપોર્ટ પણ મળેલો છે કે જેટલા બી મારા ઓપરેશન થયા છે, ટ્રીટમેન્ટ થઈ છે, બધામાં જ મને સારો એવો સપોર્ટ મળ્યો છે. ખાલી મને જ નહીં, મારા ફેમિલીને પણ સારો એવો સપોર્ટ મળેલો છે. અને HRK જ્યારથી મારા કોન્ટેક્ટમાં આવેલું છે ત્યારથી હું કહી નથી શકતી કે મારા માટે તો આરકે ભાઈ, HRK group ભગવાન બનીને આવેલા છે. કે આવું તમે ક્યારે સપનામાં પણ નહોતું વિચારેલું કે આરકે ભાઈ મને આટલો સપોર્ટ કરશે. સગા ભાઈના પ્રેમને પણ ભૂલાવી દે એટલો પ્રેમ આપે છે અને નાની મોટી હરેક વસ્તુની કેર કરે છે. એનું આટલું બિઝી શેડ્યુલ હોય છે છતાં બી મારી કેર માટે મને ફોન કોલ્સ કરીને, મેસેજ કરીને મને પૂછે છે, સારો એવો સપોર્ટ કરે છે. ઓપરેશન ટાઈમે હંમેશા એ મારી સાથે જ હોય છે અને કાંઈ પણ ટ્રીટમેન્ટ હોય એના માટે એ હંમેશા એક્ટિવ જ રહે છે. અને હું તો એવું જ ઈચ્છું છું કે આરકે ભાઈ અને HRK group જેટલો મને સપોર્ટ કરે છે, HRK help આગળ ને આગળ બધા જ લોકોને આવો જ સપોર્ટ કરે અને HRK help ખૂબ આગળ જાય.
Thank you, thank you બેન. અને હાલ આજે અમદાવાદની અંદર એક આવી દીકરી છે આપણી પ્રાચી કરીને, એનું પણ ઓપરેશન છે, તો એમને મળવા જવાનું છે. એની બી એનો થોડુંક ઇશ્યુ છે, તો મળી લઈએ એને બી. અને બેન, ખરેખર ધન્યવાદ. બેન, એક બીજી વાત કહેવાની હતી કે આપણે એક આપણા ફ્રેન્ડ છે, મિત્ર છે, હરેશભાઈ કરીને, હરેશભાઈ પટેલ ઉર્ફે હેરીભાઈ, એમનો સપોર્ટ તમને કેવો રહ્યો છે?
હા, હરેશભાઈનો સપોર્ટ બી મને બહુ સારો એવો રહી છે. હરેશભાઈ પણ સારો એવું સગી બેનની જેમ મને રાખે છે અને મારી જ્યારે બી ટ્રીટમેન્ટ હોય ત્યારે આરકે ભાઈના કોન્ટેક્ટમાં જ હોય છે, HRK હેલ્પના કોન્ટેક્ટમાં હોય છે, સારો એવો સપોર્ટ કરે છે. અને એ પણ હરેક વખતે ઓપરેશન ટાઈમે મારી હેલ્થ માટે પૂછે છે અને ફોલોઅપ પણ બહુ સારું જ કરે છે. અને એ બી એવું ઈચ્છે છે કે નહીં, HRK help સારું એવું આગળ જાય અને સારો એવો સપોર્ટ કરે. એટલે હું તો thank you કહેવા માગું છું કે HRK help, RK ભાઈ અને હરેશભાઈ ખૂબ સારો સપોર્ટ કરે છે મને અને મારી લાઈફમાં તો ભગવાનથી પણ વિશેષ છે એ લોકો. લોકોને હું એક મેસેજ આપવા માગું છું કે મારા જેવા તો ઘણા બધા લોકો હશે જેના સુધી HRK help પહોંચી નથી શકતું, તો મારી એક રિક્વેસ્ટ છે કે તમે લોકો જો કોઈ હેલ્પ કરવા માગતા હોય તો તમારું નાનું એવું કન્ટ્રીબ્યુટ પણ મારા જેવા ઘણા બધા લોકોની સારી એવી હેલ્પ કરી શકે છે, ફેમિલીની પણ હેલ્પ કરી શકે છે. તો પ્લીઝ હું તો બધા લોકોને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે HRK હેલ્પનો કોન્ટેક્ટ કરો જો તમારે, અને તમે જો દિલથી કોઈ હેલ્પ કરવા માંગો છો તો HRK હેલ્પમાં જે તમે હેલ્પ કરો છો એ ખરેખર તમારી સાચા લોકો સુધી હેલ્પ પહોંચે છે. મેં ખુદે ફીલ કરેલું છે, એટલા માટે હું એક નાનો એવો મેસેજ આપવા માગું છું કે HRK હેલ્પમાં જે બી લોકો સપોર્ટ કરે છે એ સાચા અને સાચા માણસો સુધી જ એ હેલ્પ પહોંચે છે. બીજી વસ્તુ એ કે ભલે તમે લોકો કોઈને ફાઇનાન્શિયલ સપોર્ટ ના કરી શકતા હોય, પણ જે કંઈ બી HRK હેલ્પના વિડીયો આવે છે, હેલ્પ માટેના જે કંઈ બી મેસેજ આવે છે, તો તમે એ વિડીયોને લાઇક કરો, કોમેન્ટ્સ કરો અને તમારું નાનું એવું એક વિડીયો શેરિંગ પણ ઘણા બધા લોકોને સપોર્ટ કરી શકે છે, મારા જેવા ઘણા બધા લોકોની હેલ્પ કરી શકે છે. તો લોકોને મારી બીજી એ પણ એક રિક્વેસ્ટ છે કે તમારું નાનું એવું શેરિંગ પણ ખૂબ મોટી મદદ કરી શકે છે. એટલા માટે thank you so much HRK help.
અને હજી આપણે ઘણા લોકો સુધી પહોંચવાનું છે, તો આવો સપોર્ટ આપતા રહેજો અને જે બી તમારે હેલ્પ આપવી હોય એ તમે આપી શકો છો. ખરેખર હરેશભાઈ, તમારો પણ ખૂબ જ સપોર્ટ અમને મળ્યો છે અને આવા જ રીતે તમે લોકોને સપોર્ટ આપતા રહેજો. HRK help હજી જે કામ કરે છે, હજી પણ નવું કામ કરવા માગે છે, હજી નવા લોકોને મળવા માગે છે, જે બી તકલીફમાં હોય એ કોન્ટેક્ટ કરો HRK હેલ્પનો. જ્યાં સુધી બનશે ત્યાં હેલ્પ કરશો અમે લોકો, કોઈ ના નથી અમારી. તો આ રીતે પ્રેમ આપતા રહેજો. જય હિન્દ, જય ભારત.